હેલો ગાઈઝ, આમ તો ડિજિટલ ભારતની બધાથી જ વધુ વપરાતી ટેકનોલોજી એટલે કે UPI. આપણે લોકો રોજે Google Pay, PhonePe જેવી ઘણી બધી એપ્લિકેશન્સનો ઉપયોગ કરીએ છીએ પેમેન્ટ્સ કરવા માટે અને અવનવી વસ્તુઓ ખરીદવા માટે. પણ શું તમને અહીંયા એ ખબર છે કે UPI ટ્રાન્ઝેક્શન પર પણ સરકાર દ્વારા ઘણી બધી લિમિટ નક્કી કરવામાં આવી છે અને જો તમે એ લિમિટથી વધુના ટ્રાન્ઝેક્શન કરો છો તો પછી તમારે ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે એમ છે. હાય, તમારી સાથે હું આકાંક્ષા ગોંડલિયા, તમે જોઈ રહ્યા છો Our Rajkot. આજે આપણે જાણીશું કે UPI ટ્રાન્ઝેક્શન માટે સરકારે બનાવેલા નીતિ અને નિયમો કઈ રીતે કામ કરે છે. આમ તો બધા લોકો જાણે છે કે UPI આવ્યા પછી ભારતની અંદર પૈસાની લેવડ દેવડ ખૂબ જ સરળ બની ગઈ છે અને આજે UPI લગભગ બધાના જ જીવનનો એક અગત્યનો ભાગ બની ગયો છે. પણ UPI વાપરવા માટેની પણ એક લિમિટ સરકાર દ્વારા ખાસ નક્કી કરવામાં આવતી હોય છે. જો તમે UPI દ્વારા એક વર્ષમાં 50,000થી પણ ઓછાનું ટ્રાન્ઝેક્શન કરો છો તો તમારે ચિંતા કરવાની કાંઈ જરૂર નથી. પણ હા, આ 50,000ની લિમિટમાં ક્રેડિટ અને ડેબિટ બંને પ્રકારના વહીવટની ગણતરી કરવામાં આવે છે. મતલબ કે તમે એક જ જગ્યાએથી 500 રૂપિયા મેળવો છો અને બીજી જગ્યાએ 500 રૂપિયા ચૂકવો છો તો તમારું ટોટલ ટ્રાન્ઝેક્શન 1000 રૂપિયાની ગણતરીમાં કરવામાં આવે. જો કોઈએ તમારી પાસેથી પૈસા લીધા છે અને તમને UPI દ્વારા એ રૂપિયા પરત કરે છે તો એ ટ્રાન્ઝેક્શન આ લિમિટમાં ગણવામાં નથી આવતું. પણ જે રીતે આજે UPI નો ઉપયોગ થઈ રહ્યો છે, સતત વધી રહ્યો છે, એ જોતા એવું લાગે છે કે બહુ ઓછા એવા લોકો હશે કે તેમનું ટ્રાન્ઝેક્શન જે વાર્ષિક છે એ 50,000થી ઓછું હશે. તો આવા કેસમાં જો UPI ની લિમિટ કરતા વધુ ટ્રાન્ઝેક્શન થઈ જાય છે તો ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ તમારા ટ્રાન્ઝેક્શનને તમારા IT return સાથે મેચ કરશે. હવે ઉદાહરણ તરીકે આપણે જો વાત કરીએ તો તમે વર્ષ દરમિયાન UPI થી 2 લાખ રૂપિયાનું ટ્રાન્ઝેક્શન કરો છો અને તમારું IT return 2 લાખથી ઓછું છે તો ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ તમને આ બાબતે નોટિસ મોકલી શકે છે. એટલે કે જો તમે હવે રિવોર્ડ્સ મેળવવાના ચક્કરમાં ખૂબ વધારે પડતો UPI નો ઉપયોગ કરી નાખો છો તો તમારી આ આદત તમને ઘણી તકલીફમાં મૂકી શકે એમ છે. જી હા, કારણ કે 50,000થી વધુના કેશબેક અને રિવોર્ડ્સને તમારી અન્ય આવક તરીકે ગણવામાં આવે છે અને તેના પર પણ ટેક્સ ચૂકવવો પડે છે. ઇન્કમ ટેક્સ સેક્શન 56(2) ના અનુસાર જો આપણે વાત કરીએ તો તમે એક વર્ષ દરમિયાન 50,000 કરતા વધુના કેશબેક અને રિવોર્ડ્સ કમાવો છો તો તે રકમ પર ટેક્સ ચૂકવણી પાત્ર છે. અને આટલું જ નહીં, જો તમે વાર્ષિક 20 લાખ કરતા વધુના UPI ટ્રાન્ઝેક્શન કરો છો અને તમારે એના પર જીએસટી પણ ભરવો પડે. ભારત દેશની અંદર 20 લાખ કરતા વધુના વાર્ષિક વહીવટને ધંધાકીય વહીવટ તરીકે તેની ગણતરી કરવામાં આવે છે. મતલબ કે સરકાર એવું માનશે કે તમે આ બધા ટ્રાન્ઝેક્શન તમારા ધંધા માટે કરેલા. તો આ બધી બાબતોનું ધ્યાન રાખવું અતિ આવશ્યક છે, નહીતર ઇન્કમ ટેક્સ અને જીએસટી ડિપાર્ટમેન્ટ ખૂબ જ તકલીફો ઊભી કરી શકે એમ છે. માટે આ બધા નિયમો જાણવા આપણા માટે અતિ આવશ્યક હતા. તો મિત્રો, આ હતી ને મહત્વની માહિતી UPI ટ્રાન્ઝેક્શનની લિમિટ વિશે કે જે ઇન્કમ ટેક્સ નોટિસથી બચવા માટે જાણવી અતિ આવશ્યક હતી. તો આવા જ ઉપયોગી વિડીયોઝ માટે Our Rajkotની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ફરી મળીશું આવા જ વિષય સાથે.